વડનગર સિવિલ હોસ્પિટલમાં વિશ્વ ટીબી દિવસ નિમિત્તે કાર્યક્રમ યોજાયો. ચોવીસ માર્ચના દિવસે વિશ્વ ક્ષય એટલે કે ટીબી દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ક્ષયમુક્ત ભારતના અભિયાનને સાર્થક કરવા લોકજાગૃતિ માટે કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. કાર્યક્રમની વડનગર જીએમઈઆરએસ હોસ્પિટલ ખાતે વિશ્વ ટીબી દિવસની જનજાગૃતિ માટે ઉજવણી કરવામાં આવી. મેડિકલ કોલેજના નર્સિંગ સ્ટાફ દ્વારા નાટક ભજવીને લોકજાગૃતિ માટે ટીબી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. હોસ્પિટલમાં આવેલા લોકોએ આ નાટક જોઈને ક્ષય એટલે કે ટીબી વિશેની માહિતી પ્રાપ્ત કરી હતી. આ પ્રસંગે જીએમઈઆરએસ હોસ્પિટલ અધિક્ષક ડોક્ટર હર્ષિત પટેલ તેમજ આરએમઓ ડોક્ટર નરેશ ડામોર, ક્ષય રોગ વિભાગના વડા ડોક્ટર રાજેશ પીપળદરા, હોસ્પિટલનો સ્ટાફ હાજર રહ્યા હતા. Online TV news Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
શું નામ છે આપનું?
નેન્સી ગોસ્વામી.
અ, શું કહેશો, આજે કોલેજના સ્ટુડન્ટો દ્વારા આપ અહીંયા નાટક ભજવવા આવ્યા છો?
અ, આ મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંક કોલેજ ઓફ નર્સિંગમાંથી અમે આવ્યા છીએ. આજે વર્લ્ડ વર્લ્ડ ટીબી ડે ઉજવવામાં આવ્યો છે અને જ- જે લોકોને મતલબ જે અ, અ, અત્યારે અમે જે અ, વડનગર કોલેજમાં ઉજવ્યો છે અને લોકોનામાં જાગૃતતા આવે એ માટે અમે આજે એક ટીબી અવેરનેસ માટે નાટક પ્લે કર્યું છે.
કેટલા લોકોએ નાટકમાં ભાગ લીધો?
અમે સાત જણાએ પ્લે કર્યું છે, બીજા લોકો સ્ટુડન્ટ છે. એમને એના ઉપર જે પોસ્ટરનું જે ચાર્ટ બનાવ્યા એ માટે બધું કર્યું.
શું નામ છે આપનું?
મારું નામ ચૌધરી અવનિશા છે. અમે કઠવાડા નર્સિંગ કોલેજ સતલાસણામાંથી આવીએ છીએ. અમે અહીં સિવિલ હોસ્પિટલમાં ટીબી ચોવીસ માર્ચ બે બે હજાર પચીસ ટીબી ડેની ઉજવણી માટે અમે સાત અમારી કોલેજના સ્ટાર સ્ટુડન્ટે ભાગ લીધો હતો અને અમે લોકોમાં જાગૃતતા લાવવા માટે ઈચ્છીએ છીએ કે લોકોને ખબર પડે કે ટીબી શું છે, તો એની સારવાર કઈ રીતે કરાવવી જોઈએ અને ટીબી થઈ હોય તો કેવી રીતે બીજા લોકોને એનાથી બચાવવા જોઈએ.
શું નામ છે બેન આપનું?
મારું નામ ટ્રીની સુથાર છે. અમે મહેસાણા District Bank College of Nursing Lions હોસ્પિટલથી આવીએ છીએ. અમારા સ્ટુડન્ટ્સે અહીંયા ટીબી ડેના દિવસે ડ્રામા પ્લે કર્યો હતો અને પોસ્ટર કોમ્પિટિશનમાં ટીબી વિશે સમજાવ્યું હતું કે ટીબીને કઈ રીતે પ્રિવેન્ટ કરવું, એના લક્ષણો શું હોય છે અને એની મેનેજમેન્ટ, એનું ટ્રીટમેન્ટ શું હોય છે, એના વિશે આજે ખૂબ સરસ સમજાવ્યું.
શું કહેશો સાહેબ, આજે ટીબી દિવસની ઉજવણી?
આજે સમગ્ર વિશ્વમાં ચોવીસ માર્ચના રોજ જ્યારે વિશ્વ ક્ષય દિવસની ઉજવણી થઈ રહી છે અને આપણે શું જાણીએ છીએ કે દર વર્ષે આ ક્ષય દિવસનો અલગ અલગ થીમ હોય છે. જેમ કે આ વર્ષે થીમ છે "Yes, we can end T B through commitment, Invest and deliver. આપણે જાણીએ છીએ કે વિશ્વમાં આ મહામારી ચાલી રહી છે અને ભારત દેશની અંદર વાત કરીએ તો સત્યાવીસ ટકા જેટલો આનો ઇન્સિડન્સ આપણો ભારત દેશમાં હોય છે. અને જેને ડામવા માટે આપણે શું જાણીએ છીએ કે આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રીએ બે હજાર પચીસ End T B strategy, End T B program જે ચાલુ કર્યું છે, તે હેતુસર આપણે પણ આની અંદર સહભાગી છીએ. વિશ્વ ક્ષય દિવસની મેઇન હેતુ હોય છે અવેરનેસ, જનજાગૃતિ ફેલાવવાનું, જેથી કરીને આપણે આ એક ચેપી રોગનો સામનો કરી શકીએ અને તેને આપણે ઘટાડી શકીએ. તેવી જ રીતે આપણે પણ છેલ્લા સો દિવસમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના એક ઇનિશિયેટિવ ભાગરૂપે hundred days T B campaign eradication campaign ચાલુ કર્યું હતું, જેની અંદર અમે દરેક જિલ્લામાં પ્રોગ્રામ ઉજવણો ઉજવાયો હતો અને જેમાં વડનગર જીએમઈઆરએસ મેડિકલ કોલેજ પણ સહભાગી હતી. અને તેમાં અમે સો દિવસના કેમ્પેન દરમિયાન વિવિધ દર્દીઓની તપાસ કરી અને જેના તપાસ અને નિદાન રૂપે અમે ટેસ્ટ, જે કે મોલિક્યુલર ટેસ્ટ જે આવે છે સીબીનાટ, એવું કર્યું અને એની અમે સારવાર પણ આપી. અને આજે પણ આપણે વડનગર મેડિકલ કોલેજ કોલેજની અંદર અમે નર્સિંગ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા બે નાટક કરવામાં આવ્યા અને જે નાટકના ભાગરૂપે આપણે ટીબી વિશે એક જનજાગૃતિ ફેલાવી અને જેથી કરીને આપણે પણ એમાં એને ઓછો કરવામાં આપણે સહભાગી આપી શકીએ.